એ સોહમ વસન તો સાથી જાતા, નિગુણ જાત જણારી, એક અખંડ અંતર્ધુન લાગી, સુરતા સુન મહાસમાણા.
એવું કીધું, સોહમ વસન છે એ સાથી જાય. ક્યાં? સદગુરુના દેશમાં. એટલે કીધું, ગુરુ ગોવિંદ દો મુખડા, કિસી કુ લાગુ પાય, બલહારી ગુરુ દેવ કી કે ગોવિંદ દિયો બતલાય. પછી ત્યાં ગુરુ નથી, શિષ્ય નથી, બે સ્વરૂપ એક. પોતે પોતાની મીઠાનો ગાંગડો હતો, એને પાણીમાં ભેળવી દે પછી કંઈક બહાર નીકળે. નીકળે? જેમ સુરતા શબ્દની વાટ જોઈને બેઠી હતી ને એ એનું શબ્દનું સ્વરૂપ મળી ગયું, એ સદગુરુ સ્વરૂપમાં પોતે પોતામાં ભળી ગયું. પછી કાંઈ ત્યાં વધઘટ કાંઈ થાય એવું રહ્યું? એટલે ગીતામાં કીધું હતું કે ન બંધુ ન મિત્ર ન ગુરુ ન શિષ્ય, ચિદાનંદ રૂપમ શિવો ઓમ શિવો ઓમ. એ બધું મારું ને તમારું સ્વરૂપ એ જ હતું, પણ આપણે લોસો ક્યાં થયું? સદગુરુની બંદગી મળી, પણ બંદગી કરી નહીં તો જિંદગી શું કામ નહીં? પછી તો આપણે મોકાડે જ રહે ને કે બીજું કાંઈ રહે? એટલે કીધું તું કે અખંડ અંતરધૂન લાગી સુરતામાં. પછી તો એનો નાદના આધારે વહી ગઈ. ક્યાં વહી ગઈ? હા, આધાર જે એનો હતો ને, આપણે રણુકાર કહીએ ને, એ રણુકાર તો અખંડ ચાલુ હતો, તેનો આધાર કરીને વગર કીધી વગર નિહાળી કીધું સડી ગઈ, પોતે પોતે પોતામાં ભળી ગઈ.
એ નોતમ નામે નિરંતર નીરખ્યા, નુરત સુરત મહાસમાણી, નુરત સુરત મહાસમાણી. એ ઘટ પોખ્યા સન્મુખ દેખ્યા, સતગુરુ કી નિશાની, સતગુરુ કી નિશાની.
કેવું કીધું કે નોતમ નામે નિરીખ્યા, ત્યાં નામ છે નહીં, અનામી કીધો. હું કીધું? અનામી નામે પોતે પોગી ગયો, કારણ કે લખવામાં આવતું નથી, બોલવામાં આવતું નથી, અનુભવમાં આવે. એવું કીધું. સુરતા સુનમાં સમાણી ને એ ઘટ પારખ્યા સન્મુખ દેખ્યા. અનુભવનો ખેલ આવી ગયો. કેવું? હા, શાન તો ખાલી તમને એક આધાર પૂરતી આપવાની હતી. ક્યાં પૂરતી? પછી તો તમારે એની જરૂર હતી. અલોક પુરુષ તમને આ કાયામાં ઓળખાઈ ગયો, પછી તમારે કાંઈ કરવા પણ રહ્યું નહીં. એટલે કીધું કે સદગુરુ કેરી નિશાની લાગી ગયા. કેના? સદગુરુએ ખાલી નિશાની જ બતાવી હતી. હું બતાવી? ત્યાં તો તમે જે તમારું સ્વરૂપ હતું એ તમને પોતે પોતામાં મળી ગયું. આ તો હું આને કેદુનો ગોતતો હતો ને પોતે પોતામાં પોતે મળી ગયું. પછી કદાચ તમને 10 ઠોવા મારે ને તોય તમે નહીં પકડો.
કારણ કે એક જ વાર સુરતા જાગી જાય પછી એને કાંઈ જરૂર રહેતી નથી. પછી સદગુરુ કારણ કે જગાડી, કોને જગાડી? આ સદગુરુ જગાડે તે શબ્દ પકડાય, નકર તો સુરતા કાંઈ ઘરે જઈને વરે નહીં ગમે એમ. કારણ કે સદગુરુની દયા થયા વિના સુરતા શબ્દને પકડી ન શકે. પણ એ ભાવ થયો હોય.